નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં મહત્વપૂર્ણ સમાચાર. પીએમ મોદી બિહારના સુપોલને ભેટ આપશે. સુપોલમાં રેલવે લાઇનની ભેટ આપવામાં આવશે. પ્રોજેક્ટને આજે અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. તો સુપોલમાં રેલવે લાઇનની આજે ભેટ આપવામાં આવશે અને પ્રોજેક્ટને આજે અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજે ભેટ આપવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ બિહારની મુલાકાતે. આજે રાત્રે આઠ કલાકે અમિતભાઈ શાહ બિહાર પહોંચશે. આવતીકાલે પટનામાં એમપી એમએલએ અધિકારીઓ સાથે બેઠક છે, ત્યારે ગૃહમંત્રી અમિતભાઈ શાહ એનડીએ નેતાઓને પણ મળવાના છે. હું ભાજપ ફ્યુચર ફોર્સ અભિયાનનો મધ્યપ્રદેશથી પ્રારંભ થશે. મધ્યપ્રદેશના ભોપાલમાં ભાજપ દ્વારા બુટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હું ભાજપ ફ્યુચર ફોર્સ નામના બે દિવસીય બુટ કેમ્પ યોજાશે અને એક લાખ પ્રોફેશનલ લોકોને ભાજપમાં જોડવાનું આ અભિયાન છે. ઓગણત્રીસ અને ત્રીસ માર્ચ એમ બે દિવસ માટે ભાજપનું અભિયાન ચાલવાનું છે. નવસારીના ચીખલીમાં સેલ પ્લાન્ટનું ઉદ્ઘાટન થશે. સોલાર બનાવતી વારી એનર્જી કંપનીમાં પ્લાન્ટનું ઉદ્ઘાટન. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી ઉપસ્થિત રહેવાના છે, ત્યારે સાથે જ રાજ્યના મંત્રીઓ પણ ઉપસ્થિત રહેશે. જીએલએસ યુનિવર્સિટી અને કેનેડાની સેનકા યુનિવર્સિટી વચ્ચે એમઓયુ થશે. કેનેડા હાઈ કમિશનના પ્રતિનિધિઓ હાજર રહેવાના છે. એમઓયુ સંદર્ભે સેનેકા યુનિવર્સિટીમાં અભ્યાસની તક મળશે. એક વર્ષ જીએલએસમાં અને બે વર્ષ કેનેડામાં અભ્યાસની તક મળશે. વિવાદોથી ઘેરાયેલી એચએન યુનિવર્સિટીમાં આજે મહત્વની બેઠક યોજાશે. એચએનજીયુમાં પહેલીવાર બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક યોજવાની છે, ત્યારે યુનિવર્સિટીના મહત્વના મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા થશે. વિવિધ મુદ્દે ઘેરાઈ શકે છે બધા સત્તાધીશો. તો વિવિધ મુદ્દે એચએનજીયુના સત્તાધીશો આ બેઠકમાં ઘેરાઈ શકે છે, કેમ કે અનેક મુદ્દા પર અહીંયા આ બેઠકમાં ચર્ચા થવાની છે અને વિવાદોથી સતત એચએનજીયુ ઘેરાયેલી છે અને આજે જ્યારે મહત્વની બેઠક મળવા જઈ રહી છે ત્યારે આ પહેલીવાર બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક યોજાવાની છે અને વિવિધ મુદ્દાઓથી આ યુનિવર્સિટી ઘેરાયેલી છે અને વિવિધ મુદ્દે એચએનજીયુના સત્તાધીશો આજે ઘેરાઈ શકે છે. મહત્વનું છે કે હંમેશા વિવાદોમાં રહેલી આ યુનિવર્સિટી કે જ્યાં આજે પહેલી વખત મહત્વની બેઠક મળવા જઈ રહી છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર ભવનના પ્રોફેસર ડોક્ટર સંજય પંડ્યાને ક્લીન ચીટ આપવામાં આવી છે. પ્રોફેસર સામે ચોક્કસ જ્ઞાતિના વિદ્યાર્થીઓને માર્ક્સને લઈને આક્ષેપ હતો. ફરિયાદમાં પાંચ જેટલા વિદ્યાર્થીના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફરિયાદને લઈને કુલપતિએ ભવનના વડાને તપાસ સોંપવામાં આવી છે. ત્યારે ફરિયાદી એક પણ વિદ્યાર્થી વનમાં અભ્યાસ ન કરતી હોવાનું પણ સામે આવ્યું છે. બે હજાર સોળથી અત્યાર સુધીના વિદ્યાર્થીના લિસ્ટ ચકાસવામાં આવ્યા છે. યુનિવર્સિટીને બદનામ કરવાના ઈરાદે ફરિયાદ થઈ હોવાનું પણ સામે આવ્યું. આરોગ્ય વિભાગના કર્મચારીઓની હડતાલ યથાવત છે. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અને વિધાનસભા સત્ર પૂર્ણ થતા હડતાળોનો સુખદ અંત આવી શકે છે, કેમ કે છેલ્લા તેર દિવસથી આરોગ્ય કર્મચારીઓ હડતાલ પર બેઠા છે. ગ્રેડ પે વધારવા માટે આરોગ્ય કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની તેમની ચીમકી છે. ત્યારે સત્તર માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ પર આરોગ્ય કર્મચારીઓ બેઠા છે. ઉકાઈમાં પેપર મિલના કર્મચારીઓની હડતાલ. જે કે પેપર મિલના આઠસો કર્મચારીઓ હડતાલ પર બેઠા છે. શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી પેપર મિલની મુલાકાત લેવાના છે. રાજ્યમંત્રી કુંવરજી હળપતિ મિલના કર્મચારીઓને મળશે. કર્મચારી યુનિયન લીડરો સમાધાન માટે મીટિંગ કરશે. બાર દિવસથી પોતાની માંગને લઈને કર્મીઓ હડતાલ પર બેઠા છે. તો આજથી રાજ્યમાં મોંઘી થઈ એસટી બસની સવારી. એસટીના ભાડામાં દસ ટકા લેખે એકથી ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી વિભાગે ભાડામાં દસ ટકાનો વધારો ઝીંકી દીધો છે. અડતાલીસ કિલોમીટર સુધીની સફરમાં એકથી ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. નવી બસ, નવા બસ સ્ટેન્ડ અને ડીઝલના ભાવને ધ્યાનમાં લઈને આ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ભાડામાં પચીસ ટકાનો વધારો કરાયો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તક વિવાદ પર માફી માંગી છે. ત્યારે દ્વારકા મંદિરના ગાદીપતિ મહંત માધવ સ્વામીએ માફી માંગી છે. દ્વારકા સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિએ પ્રતિક્રિયા આપી છે. કહ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની માફી, યોગ્ય કાર્યવાહીની ખાતરી, ભવિષ્યમાં આવી ભૂલ ન થાય તે માટે કડક પગલાં લેવાની ખાતરી આપવામાં આવી છે. ગુગળી બ્રાહ્મણોની સેવા ભાવના અને ઉદારતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો. તમામ ધર્મો અને સંપ્રદાયોને શાંતિ અને સન્માન જાળવવા અપીલ કરાઈ છે. મહંત માધવ સ્વામીએ વિવાદનો ઉકેલ લાવવા પર ભાર મૂક્યો છે.
વિશે જ્યારે કહેવામાં આવે છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં સ્પષ્ટ કીધું છે, અમારા આશ્રિતોએ કર્તવ્યમ દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ.
બહુ બહુ સમજવા જેવી વાત છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયનો આશ્રિત હોય એમણે કર્તવ્યમ દ્વારિકા મુખ્ય, દ્વારકાની યાત્રા મુખ્યપણે જઈને કરવી. જીવનમાં એક વખત તો દ્વારકા જવું જવું. અને કેવી રીતે યાત્રા કરવી? તો કે યથાવિધિ ગોમતીજીમાં સ્નાન કરવું, બ્રાહ્મણોને ભોજન કરાવવા, દાન દક્ષિણા કરવી. કર્તવ્યમ દ્વારિકા મુખ્ય તીર્થ યાત્રા યથાવિધિ. દ્વારકાની યાત્રા અવશ્યપણે અમારા સત્સંગીઓ સત્સંગીઓએ કરવી. છતાંય જો કોઈ કોઈ દેવી દેવતાઓના ખંડન કરતા હોય, ભગવાન દ્વારકાધીશ વિશે કોઈ કાંઈ બોલતા હોય, તો હું કહીશ કે એ એની વિચારધારા સ્વામિનારાયણ ભગવાનની આ વિચારધારા નથી, સ્વામિનારાયણ સંપ્રદાયની આ વિચારધારા નથી, સ્વામિનારાયણ ભગવાનના કોઈ આશ્રિતની આ વિચારધારા નથી. કોઈ કરતું હોય, કોઈ યુક્તિ દ્વારા કે પોતાની અણસમજણ દ્વારા જો કોઈ આ કોઈ દેવતાઓનું, કોઈ દેવીઓનું અથવા તો ભગવાન દ્વારકાધીશનું, ભગવાન રામચંદ્ર મહાપ્રભુનું, ભગવાન શંકરનું કોઈ ખંડન કરતું હોય તો એ એની પોતાની વિચારધારા છે. સ્વામિનારાયણ સંપ્રદાયની આ વિચારધારા નથી.
તો સ્વામિનારાયણના સંતોના બફાટ સામે આચાર્ય રાકેશ પ્રસાદ રોષે ભરાયા છે. વડતાલ ગાદીપતિ આચાર્ય રાકેશ પ્રસાદે સંતોને કડક ચેતવણી આપી છે. સ્વામિનારાયણના સાધુ સંતો માપમાં રહે, અન્ય દેવી દેવતાઓની નિંદા ન કરશો. શ્રીજી મહારાજના નિયમોથી વિપરીત ચાલીએ છીએ, વિપરીત ચાલીએ છીએ એટલે કલેશ થાય છે.
વાત આ કરતા હોય તો આજે બધાએ સમજવું પડશે. જેટલું જેટલું આપણે શ્રીજી મહારાજના મત અનુસારથી વિપરીત વર્તીએ છીએ ને એટલું આપણને ક્લેશ થાય છે. શ્રીજી મહારાજ આપણને એકાદશ નિયમ કીધા, નિંદત નહીં કોઈ દેવ કો. હવે આપણને ખંજવાળ ઉપડે ને આપણે રોજ કોઈ દેવી દેવતાની નિંદા કરીએ તો ક્લેશ થાય. એ વાતના બધા સાક્ષી છે. માટે બધાએ બહુ માપે માપે વર્તવું જોવે. આ જીવનનો કોઈ નિર્ધાર નથી, ગમે ત્યારે દેહ પડી જાય એમ છે. માટે ભલા થઈ જેમ આપણને આપણા સંપ્રદાયની, આપણા ઈષ્ટદેવની, આપણા પરમહંસોની ખુમારી હોય ને, એમ અન્ય ધર્મો પરત્વેની પણ ખુમારી એટલે દ્રઢતા એના ભક્તોને હોય, એની પણ સભાનતાપૂર્વક આપણે ક્ષમતા રાખવી પડશે.
તો આગામી ચૈત્રી નવરાત્રીથી નોનવેજ અને ઈંડાની લારીઓ બંધ રાખવા આદેશ કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં નોનવેજ અને ઈંડાની લારીઓ બંધ રાખવાનો આદેશ ગાંધીનગર મેયર મીરાબેન પટેલે કમિશનરને પત્ર લખી જાણ કરી છે. ત્રીસ માર્ચથી બાર એપ્રિલ સુધી લારીઓ બંધ રાખવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. ચૈત્ર નવરાત્રી હિન્દુઓનો મોટો તહેવાર હોવાને કારણે આ આદેશ આપવામાં આવ્યો છે.
આગામી દિવસોમાં જે મા જગદંબાનો પવિત્ર તહેવાર એવું ચૈત્રી નવરાત્રિનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે સૌને મારે હૃદયથી શુભકામનાઓ અને ગાંધીનગરના પ્રથમ નાગરિક તરીકે ચૈત્રી નવરાત્રિ દરમિયાન ગાંધીનગરમાં જે નોનવેજની લારીઓ, ઈંડા અને કતલખાના ચાલે છે એને બંધ રાખવા માટે કમિશનરશ્રીને પત્ર સૂચવ્યો છે.
માં નર્મદાની પંચકોશી પરિક્રમાની આજથી શરૂઆત થવા જઈ રહી છે. પરિક્રમાને મિની મહાકુંભ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચૈત્ર મહિનામાં ઉત્તર વાહિનીની પરિક્રમા શરૂ થાય છે. પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટવાના છે. જસ્ટિસ નિર્મલજીત કૌરના ગેરથી મળેલ રોકડનો કેસ જે છે તે સામે આવ્યો છે. કેસમાં દલીલો પૂર્ણ, ચંદીગઢ કોર્ટ આજે ચુકાદો આપશે. સીબીઆઈએ વર્ષ બે હજાર આઠમાં એફઆઈઆર નોંધી હતી. રાજકોટ પોલીસ સામે અકસ્માતમાં કેસમાં ગંભીર આરોપ લાગ્યા છે. અકસ્માત કેસમાં આરોપીઓને બચાવવાનું પોલીસનું સેટિંગ. ન્યારી ડેમ રોડ પરના અકસ્માતનો મામલો ગૃહ વિભાગ પહોંચ્યો. એકવીસ માર્ચે વ્હાઇટ કલરની ટાટા નેક્સોન કારે અકસ્માત સર્જ્યો હતો અને અઢાર વર્ષીય પરાગ ગોહેલ નામનો યુવક ઈજાગ્રસ્ત થયો હતો. અકસ્માત સર્જનાર નબીરાને બચાવવા પોલીસ સેટિંગ કર્યાનો આરોપ જે છે તે લગાડવામાં આવ્યો છે. આરોપીએ પોલીસ સાથે સેટિંગ કરી ડ્રાઈવર બદલી કાઢ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર ઘટનામાં ડ્રાઈવર બદલાતા હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા છે. તાલુકા પોલીસે જવાબ ન આપતા મામલો ગૃહ વિભાગ સુધી પહોંચ્યો છે. ફરિયાદીએ સીપી અને ગૃહમંત્રીને અરજીમાં સનસનીખેજ આક્ષેપો કર્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાયદા વિભાગના એચઓડીના પુત્રને આ બચાવવાનું કારસ્તાન થયું છે. ભાભા ગેસ્ટ હાઉસના માલિકના પુત્રને બચાવવાનું કારસ્તાન થઈ રહ્યું છે. ત્યારે પ્રવીણસિંહ બચુભા જાડેજાને ખોટી રીતે ડ્રાઈવર બનાવવાનો આરોપ લાગ્યો છે. તો સુરતના બમરોલી રોડ પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થયો છે. લોકોએ કાર ચાલકને વેસુ વીઆઈપી રોડ પાસેથી ઝડપી પાડ્યો છે. પતિ પત્ની અને બાળકીને ગંભીર ઈજા પહોંચાડી છે. ભાગી છૂટેલા કાર ચાલકને પકડી લોકોએ મેથી પાક ચખાડ્યો. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સ્થાનિકોએ કાર ચાલકને પોલીસના હવાલે કર્યો. તો જૂનાગઢમાં વન વિભાગની મોટી બેદરકારી સામે આવી છે. જૂનાગઢના માળિયા હાટીનામાં બે બાળ સિંહના મોત થઈ ગયા છે. માળિયા હાટીનાના કુકસવાડા ગામની વાડી વિસ્તારની આ ઘટના છે. નવ માર્ચે બે બાળ સિંહ કુવામાં પડ્યા હોય તેવી ઘટના આ સામે આવી છે. બંને સિંહ બાળ માતાથી વિખૂટા પડી ખુલ્લા કુવામાં પડ્યા હતા. આ ઘટનાને જૂનાગઢ વન વિભાગ દ્વારા છુપાવવામાં આવી છે. બંને બાળસિંહ મૃત હાલતમાં કાઢી પીએમ અર્થે મોકલ્યા હતા. ડીસીએફ સાથે વાત કરતા સમગ્ર મામલો બહાર આવ્યો. અમેરિકા જવા માટે હૈદરાબાદ જઈને ખોટા નામ સાથે બોગસ પાસપોર્ટ કઢાવનાર અમદાવાદ શાહ આલમના દંપતી વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી ધરપકડ કરી વધુ તપાસ આદરી છે. અમેરિકા જવા માટે અમદાવાદની સલીમા સાબુવાલા, રાધિકા અગ્રવાલ અને રાજેશ સાબુવાલા રાજેશ મોહનજી અગ્રવાલ બની ગયો હતો. જો કે તેમના બંને પાસપોર્ટ પણ કબજે લેવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે બંનેના પાસપોર્ટ જપ્ત લઈ પૂછપરછ કરતા તેમણે અમેરિકાના વિઝા મેળવવા માટે બોગસ પાસપોર્ટ કઢાવ્યા હોવાની કબૂલાત કરી હતી.
રાજેશ કમાલુદ્દીનભાઈ સાબુવાલા તથા તેમની પત્ની સલીમા રાજેશ સાબુવાલાએ આ અગાઉ હૈદરાબાદથી રાજેશ મોહનલાલ અગ્રવાલ તથા રાધિકા રાજેશ અગ્રવાલના નામે બનાવટી પાસપોર્ટ કઢાવેલા હતા. આ ઇનપુટની તપાસ આધારે અમોએ રિજનલ ઓફિસ અમદાવાદ તથા રિજનલ ઓફિસ હૈદરાબાદ ખાતેથી સદર આરોપીઓની પાસપોર્ટની વિગત મગાવતા ધ્યાને આવેલ કે આ કામના જે આરોપી છે એ લોકોએ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં હૈદરાબાદ ખાતેથી બનાવટી દસ્તાવેજો આધારે પાસપોર્ટ કઢાવેલો હતો.
વડોદરામાં આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે ફરિયાદ નોંધાઈ છે. જમીનમાં હક ન હોવા છતાં ધમકી આપી પૈસા પડાવતો હતો. દશરથની જમીનમાં ખોટા કેસની ધમકી આપી પૈસાની માંગ કરી. દિવાળીપુરા કોર્ટમાં કેસ માટે વધુ પંચોતેર લાખની માંગણી કરી હતી. અગાઉ બે હજાર બાવીસમાં પણ ખોટા કેસ અને દસ લાખ રૂપિયા ખંખેર્યા હતા. ત્યારે પરેશ શાહે ડાયા રાજપૂત સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. છાણી પોલીસે ડાયા રાજપૂતની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. સુરતમાં સજુ કોઠારીની કાર જપ્તીનો મામલો જે છે તે સામે આવ્યો છે. અઠવા પોલીસે ચાર મોંઘીઘાટ કાર જપ્ત કરી છે. વ્યાજપેટે આ કાર જમા લેવામાં આવી હતી અને પોલીસ હવે મૂળ કાર માલિક સુધી પહોંચશે. સજ્જુ પર અપહરણ, ખંડણી, મારામારી સહિતના ગુના નોંધાયેલા છે. સજ્જુ ગુજસીટોક સહિત તેત્રીસ ગુનાનો આરોપી છે.
अठवा पुलिस स्टेशन की हद में सज्जू कोठारी करके एक आरोपी है, इसके ऊपर तैंतीस टोटल गुना है, दो गुच्छी टोक के और बाकी दूसरे गुना है। अभी जब माननीय एच एम सर, माननीय D G sir, C P sir, इनके निर्देश मुजब जब ये आपराधिक तत्वों पे कार्रवाई चल रही थी तो वहाँ डिमोलिशन तोड़ा गया, तो वहाँ रोड पे चार गाड़ियां खड़ी थी। इनके बारे में आसपास पूछताछ की गई तो लोगों ने बताया कि सज्जू कोठारी इनको यूज करता था, कोई क्लेम करने नहीं आया। इनके ओनरशिप चेक की गई तो एक गाड़ी वलसाड में रजिस्टर्ड है, एक गाड़ी सूरत में रजिस्टर्ड है, एक राजकोट में, एक हरियाणा में।
સુરત જિલ્લામાં ભાજપના નેતા સામે પોલીસ ફરિયાદ. ભાજપ નેતા ભરત પટેલ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. નકલી લેટરપેડ બનાવી પંચાણું લાખ બોજામુક્ત દાખલો રજૂ કર્યો હતો અને નોગામા સેવા સહકારી મંડળીનો સોળ લાખનો દાખલો રજૂ કર્યો હતો. માંગરોળ મામલતદાર દ્વારા ચકાસણી કરાતા આ સમગ્ર મામલો બહાર આવ્યો. બેંક ઓફ બરોડાની અરેઠ માંડવી શાખામાંથી લોન લીધી હતી. ભરત પટેલે પોતાની જમીન અન્યને વેચાણ દસ્તાવેજ કરી હતી. મામલો બહાર ન આવે તે માટે બરોબર પૈસા ભરી દીધા હતા. પ્રાંત અધિકારીએ જાતે ફરિયાદી બની કાર્યવાહી કરી છે. ત્યારે પોલીસે ભરત પટેલની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. સાવરકુંડલા તાલુકા ભાજપ પ્રમુખ હિતેશ ખાતરાણીએ રાજીનામું આપ્યું છે. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને રાજીનામું સુપ્રત કર્યું છે. હિતેશ ખાતરાણી સક્રિય કાર્યકર્તા ન હોવાની ફરિયાદો ઉઠી હતી. સક્રિય સભ્ય ન હોવા છતાં હિતેશ ખાતરાણીને પ્રમુખ બનાવ્યા હતા. ત્યારે સક્રિય સભ્યના આક્ષેપ સંદર્ભે હિતેશ ખાતરાણીએ રાજીનામું આપ્યું છે. હિતેશ ખાતરાણીના રાજીનામાથી ભાજપમાં આંતરિક વિખવાદ સામે આવ્યો છે.
ગાંધીનગરમાં ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા ઇનામ વિતરણ સમારોહ શિક્ષણ વિભાગ Save Culture Save Bharat Foundation દ્વારા આયોજન કરવામાં આવ્યું. સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના ઉદય મારુકર સંસ્થાપક છે અને મુખ્યમંત્રી શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંસ્થાપકનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે સંસ્કૃતિને તોડનાર તત્વો ઓટીટીના માધ્યમોથી આવે છે. દેશમાં રામ મંદિરની સ્થાપના થઈ, આપણે મર્યાદાની સ્થાપના કરવાની છે. પોર્નોગ્રાફી જોવાથી છેલ્લા ચાર મહિનામાં દુષ્કર્મની ઘટનાઓ વધી છે.
કે આપણે વાંચી જઈએ કડકડાટ, કારણ કે પરીક્ષા લક્ષી બધા આપણે ટેવાયેલા છે, ગોખી કાઢવાનું અંદર શું છે, શું કહેવા માંગે છે ક્યાં ખબર છે આપણને. ભાઈ તો માર્ક આયા કે નહીં એ કો મને, પાસ થયા નહીં ફર્સ્ટ ક્લાસ આવે પાછો એમ. ગોખવા વાળો તો માસ્ટર હોય ને તો ફર્સ્ટ ક્લાસની ઉપર ચાલતો હોય. એને પૂછો ને કે એની અંદર હાર્ટ કહેવા શું માંગે છે, તો કે તું એ બધું પૂછીશ નહીં, તું બોલ પહેલા મારથી છેલ્લે સુધી બોલી જવું પટપડાટ. એ આપણે પરીક્ષા લક્ષી ટેવાયેલા છીએ, એટલે આપણે બિલકુલ ચિંતનનો વિષય જ નીકળી ગયો છે. એટલે આપણે ચિંતન થોડું થોડું કરતા રહેવું જોઈએ. આપણે એક પાંચ મિનિટ પોતાના પ્રમાણે જીવવાની તો કોશિશ કરવી જોઈએ કે ભાઈ આજે શું કીધું, આજે અમે પોતે શું બોલ્યા છો, એના ઉપર તમે પોતે થોડું ચિંતન કરશો તો મને લાગે છે ત્યાં સુધી તમને આ સંસ્કાર ઉપર ટકી રહેવા માટે ખૂબ મોટો લાભ થશે.
પહેલી મેથી રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. બાજરી, જુવાર અને રાગીની રાજ્ય સરકાર ખરીદી કરશે. ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. પહેલી એપ્રિલથી ત્રીસ એપ્રિલ દરમિયાન ઓનલાઈન રજીસ્ટ્રેશન થશે. બાજરી, જુવાર, રાગી પર રૂપિયા ત્રણસો બોનસ પ્રતિ ક્વિન્ટલ ચૂકવશે. મકાઈની રૂપિયા બે હજાર બસો પચીસ પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી થશે, તો બાજરીની રૂપિયા બે હજાર છસો પચીસ પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી થશે. જ્યારે જુવાર ત્રણ હજાર ચારસો એકવીસ તો રાગી રૂપિયા ચાર હજાર બસો નેવું પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી થશે. પંચમહાલના ગોધરા તાલુકાના ગોઢડા ગામમાંથી પસાર થતી કુણ નદીની આજુબાજુ કેટલીક લીઝો આવેલી છે. આ લીઝ સંચાલકો દ્વારા કરવામાં આવતા ખોદકામ દરમિયાન નીકળતી ડસ્ટ કુણ નદીની સાઈડોમાં નાખતા કુણ નદી સાંકડી થવા સાથે નદીના અસ્તિત્વ પર ખતરો સર્જાયો છે. આ ઉપરાંત નદી વહેણ બદલી રહી છે, જેથી નદીનું પાણી ચોમાસામાં આજુબાજુના ગામમાં પ્રવેશ કરવાનો સ્થાનિકોમાં ભય સતાવી રહ્યો છે. લીઝમાંથી બહાર નાખવામાં આવતા ડસ્ટના કારણે પ્રદૂષણ ફેલાઈ જતા સ્થાનિકોની હાલત કફોડી બની રહી છે, જેથી આડેધડ થતું ખોદકામ અને નાખવામાં આવતું ડસ્ટ બંધ કરવામાં આવે એવી સ્થાનિકોમાં ઉગ્ર માંગ ઉઠી છે.
મુશ્કેલીમાં એવું છે કે એમાં પ્રદૂષણ ઘણું બધું થાય છે અને એમાં પશુઓને બી ઘણું બધું નુકસાન થાય છે ઘાસચારા માટે, અને ખેડૂતોને ખેતીમાં બી ઘણું બધું પાકમાં ઘણું બધું નુકસાન થાય છે. તો અમારી છે કે પ્રદૂષણ ઓછું થાય, ડસ્ટિંગ એનું કંઈક પ્રદૂષણ દૂર કરે એવી માંગ છે.
આ ગોઠડા ગામમાં કુન નદી આવેલી છે, તે માટે આગળ રેતીનો પ્લાન્ટ ચાલે છે. પાણી ખરાબ આવે છે અને પાણી એકદમ પીળું આવે છે. પાણી એકદમ પીળું અને ખરાબ આવે છે, પાણી પીવા લાયક નહીં અને કોઈ કેમિકલ વાળું પાણી, પદાર્થ વાળું એકદમ પીળું ભંગાર પાણી આવે છે. તો કોઈ પણ કશું કોઈ એનું ધ્યાન લેતા નથી. ત્રણથી ચાર વાર અરજી કરી છે પણ કોઈ હજુ રિઝલ્ટ મળ્યું નથી અમને પાણીનું. એ પાણી ખેતીમાં બી વપરાય છે, નળ કનેક્શનમાં પાણી પણ વપરાય છે તથા ભેંસોને પીવા માટે નદીમાં દરેક જગ્યાએ મહીસાગર બી જોડે આવેલી છે. એ પાણી ટિમ્બર રોડ ગ્રામ પંચાયતમાં બધે પણ પાણી થાય, કનેક્શનમાં પાણી પીવા લાયક છે, પણ એ પાણી એવું આવે છે તો કોઈ હજુ સુધી કોઈ રિઝલ્ટ મળ્યું નથી અમને.
અમારે ગોઠડા ગ્રામ પંચાયત છે. અમારા આજુબાજુમાં સોન નદી અને મહીસાગર નદી પસાર થઈ છે. એની આજુબાજુમાં લગભગ છ થી સાત કોરી આવેલી છે. એનું ડસ્ટિંગ જે લોકો ડસ્ટ કરે ને જે પોતાની હદથી નીચે નદીમાં પૂરણ કરવા મળે છે, એના કારણે અમારા ગામની નદીનો વેન ટૂંકું થવા મળ્યું છે. ભવિષ્યમાં વરસાદનું પાણી અમારા ગામમાં પસાર થઈ શકે એવી પોઝિશનમાં છે. તો અમારી એટલી વિનંતી છે પરિવારને કે તમારું ડસ્ટિંગ હટાવીને પોતાની જગ્યા તમે ક્લીન રાખો. પાછામાં લગભગ અમારા ગામમાં પાણી ભરાઈ જાય એ સમસ્યા છે અને અમારા મહીસાગર બાજુમાં નદી આવે એનું વેન બી પાછું બેક મારે છે એવું છે, તો એ પાણી બી અમને નડે એવું છે. તો કોરી માલિકોને મારી નમ્ર વિનંતી છે કે તમારું ડસ્ટિંગ જે તમે નાખો છો એ પોતાની જગ્યા પર નાખો, એમ નદીમાં ના નાખો એમ.
માહિતી મુજબ એવું જાણવા મળ્યું છે કે જે ક્વોરી ઉદ્યોગો છે તેમના દ્વારા ડસ્ટ જે છે પોતાની પ્રિમાઇસીસની બહાર ખાલી કરવામાં આવે છે, જેથી પ્રદૂષણની થોડી સમસ્યા છે. ત્યારબાદ અમુક જે ક્વોરીના લીઝ ધારકો છે તે સરકારી પડતર જમીનમાંથી કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી વગર રસ્તાઓ બનાવતા હોય છે, તેમજ બ્લાસ્ટિંગ જે કરે છે માઇન્સમાં તે તે સબબ પંચાયતની કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવતી નથી. આ આ વગેરે પ્રશ્નો છે તે ગ્રામ પંચાયતને ધ્યાને આવેલ છે, તો તે તે બદલ અમે ઉચ્ચ અધિકારીને અમે રજૂઆત કરશું અને જે પણ ઘટતી કાર્યવાહી કરવાની થશે એ પ્રમાણે કરશું.